માત્ર બારસો રૂપિયાની લાલચે ઈસમની હત્યા કરી દાહોદની ખાન નદીમાં લાશ ફેંકી દીધી હોવાની ઘટના સામે આવી છે. ગત તારીખ સાત જૂનના રોજ દાહોદ તાલુકાના રળીયાતી ગામ ખાતેથી પસાર થતી ખાંડ નદીના પુલની નીચેના ભાગમાંથી પાણીની અંદરથી દાહોદ તાલુકાના આગાવાડા ગામે નદી ફળિયામાં રહેતા ચાલીસ વર્ષીય લાલભાઈ છગનભાઈ ભાભોરનો મૃતદેહ મળી આવ્યો હતો. ઘટનાને પગલે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. ઘટનાની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી ગઈ હતી અને મૃતક લાલભાઈના મૃતદેહને દવાખાને લઈ જવામાં આવ્યો હતો, જ્યાં તેમનું પીએમ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ લાલભાઈના પરિવારજનો આવી પહોંચતા તેમાં તેમની પૂછપરછ હાથ ધરવામાં આવી હતી, જેમાં આગાવાડા ગામ ખાતે નદી ફળિયામાં રહેતા પરેશભાઈ મગનભાઈ ભાભોર, તેમના કૌટુંબિક ભાઈ અને લાલાભાઈને કોઈ અજાણ્યા ઈસમ દ્વારા કોઈ કારણોસર કોઈ બોથડ બોથડ પદાર્થ મારી શરીરને ગંભીર ઈજાઓ પહોંચાડી મોતને ઘાટ ઉતાર્યો હોય તે પ્રકારની ઘટના સામે આવતા એસઓજી એલસીબી પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કરતા ગણેશભાઈ ડામોરને ઝડપી પાડવામાં આવ્યા હતા. તેમની પૂછપરછ કરતા ગણેશ ડામોરે જણાવ્યું હતું કે મરણ જનાર પાસેથી બારસો રૂપિયા લીધા હતા. તેમની સાથે ઝપાઝપી કરી ત્યારે લાલભાઈને નીચે નજીક પડેલા પથ્થરથી માથાના ભાગે માર માર્યો હતો અને તેમની લાશને ખાન નદીમાં નાખી દીધી હતી, જેથી પોલીસે તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Jeni Shaikh, T V eighteen news, Dahod.
એ પ્રકારની છે કે ગઈકાલે સવારના લગભગ આઠથી નવના ગાળામાં એવી માહિતી મળી હતી કે રળિયાતી રોડ પર આવેલી ખાન નદીમાં એક લાશ તરે છે, જે અન્વયે અમારા પોલીસ સ્ટાફના લોકો જઈ અને ચકાસણી કરી હતી, ઉપરી અધિકારીને જાણ કરી હતી. જે અન્વયે અમે તમામ અધિકારીઓ, એલસીબી, એસઓજી તમામ ટીમ પહોંચી ગઈ હતી. તો ત્યાં એક વ્યક્તિ પાંત્રીસ ચાલીસ વર્ષની ઉંમરનો છે, જેમની બોડી, જેને માથાના ભાગે બોથડ પદાર્થનો ઘા મારી એમનું મરણ નિપજાવ્યું હોય એ પ્રકારની હાલતમાં છે, એ મળી આવી હતી, જેમને લઈ અને પીએમ માટે ખસેડવામાં આવી હતી. એ દરમિયાન ઝડતીને સર્ચ કરતા એમની ઓળખ સાબિત કરતા પુરાવા મળી આવ્યા હતા, જે આધારે વ્યક્તિ લાલાભાઈ છગનભાઈ ભાભોર, જે આગાવાડા ગામના વતની છે એવું જણાવ્યું હતું અને એ દરમિયાન એમની ફરિયાદ લેવાની કાર્યવાહી અને અન્ય કાર્યવાહી શરૂ કરી હતી. L C B, S O G, local police, એ ડિવિઝનની ટીમો બનાવી આ આરોપી મળી આવે એ માટે સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. આ દરમિયાન હ્યુમન સોર્સ તથા ટેકનિકલ સોર્સના આધારે માહિતી મળેલ કે ત્યાં બાજુમાં બનાવ સ્થળ નજીકમાં એક ઘર છે, ત્યાં રહેતો ગણેશ ઉર્ફે શનિ ઉર્ફે કાળો ઉર્ફે ભોલો તાનસિંહ ડામોર નામનો વ્યક્તિ છે. એ બનાવની આગલી રાતે સાંજના સમયે કોઈ એક વ્યક્તિ જોડે ઝઘડો કરતો હોય અને એને સાથે ઝપાઝપી કરતો હોય એ પ્રકારની માહિતી મળી હતી. આ બાબતે એમના ઘરે જે તપાસ કરતા કોઈ સંતોષકારક જવાબ અમને મળી આવેલો ના હતો અને ઘરના લોકોની પૂછતાછમાં પણ કોઈ ખાસ એવું જણાવેલું ના હતું. એ દરમિયાન એક અમને એક હિન્ટ મળી, બાતમી મળી કે વ્યક્તિ છે ઉજ્જૈન તરફ જવા રવાના થયેલો છે, જેનો એમનો ફોટો મેળવી અને અલગ અલગ દિશામાં અમારી ટીમો કાર્યરત હતી. એ દરમિયાન આજ રોજ રેલવે સ્ટેશન છે ત્યાં બી બ્લોક છે, એ વિસ્તારની આસપાસના ભાગમાં એ માણસ અમને મળી આવેલો હતો અને એમની સઘન પૂછતાછ કરતા એમણે આ ગુનાની કર્યાની હકીકત આપી હતી. આ માણસની ઝડપી કરતા તેમની પાસેથી બારસો રૂપિયા રોકડા, અલગ અલગ ચલણી દરની નોટો મળી આવી છે, જેના ઉપર બ્લડના સ્પોટ મળી આવેલા છે તથા ચાર્જર પણ મળી આવેલ છે કે જે મરણજનાર વ્યક્તિ હતા એની પાસે તેમણે લૂંટના ઈરાદે કબજે કર્યા હોવાનું કબૂલાત આપી છે. આ અન્વયે એવું પણ જણાવ્યું છે કે આ આરોપી છે એનો ગુનાહિત ઇતિહાસ પણ રહેલો છે અને ત્રણ ગુનામાં અગાઉ પકડાઈ ચૂક્યો છે, જેની હાલમાં અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
સર, આ ગુનામાં અન્ય કોઈ સંડોવણી?